મોરજડી ગામનું માથાફાટ જવા માટેનો રસ્તો અહીંયાથી ચાલુ થાય છે અને અહીંયાથી માથાફાટ 800 મીટર અંદર ગામ આવેલું છે. અંદાજિત 350 લોકોની વસ્તી છે, 45થી 50 ઘરો આવેલા છે.
બહુ સમયથી ફરિયાદ આપી રહેલા છે, પણ કંઈ કાર્યવાહી નથી થતી. તો કૃપા કરીને આ તમે આ વિડીયોને આગળ મોકલજો. અને અમે ગામવાળા બધા મળીને પથ્થરો લાવીને અહીંયા નાખીએ છીએ અને આ ખાડા પૂરીએ છીએ. બહુ ઊંડા.
એટલે બાદ્યા ડોહણી અહીં જે પાઇપ હોય આવતી આ બાદો કો હો મોટર જાની ને હા. અત્યારે તમે પાણી ભરવા માટે ઊભા છો. બોના નહીં, ઘાબરાના નહીં, ના ના, નહીં ઊભી આવ્યા તે વાંધો નહીં. બોહા બોહા એટલે આવ્યું કોણ લાઈન અપ પાઇપ હોત્યા તમે વારા ફરતી. આ એ ઢોર ઢાકર પીવાના માટે બી બોરિંગોથી આનવીનું જ બરોબર. ના, એ તું બોઠી હે ચકલી એમ કોંડામાં જે આ ચકલી મૂકી ગઈ છે. હા, આ ચકલી ક્યારથી મૂકી ગયા છે? ઊભા ઊભા થાવ તો. અચ્છા.
ચકલી તો બનાવી છે પણ પાણી નહીં આવતું તે.
અચ્છા, એટલે તમારે હેન્ડપંપે જ ભરવું પડે.
હેન્ડપંપે જ ભરવું પડે.
અચ્છા, શું નામ તમારું?
નીતા.
નીતાબેન, ભણ્યા છો?
હા.
કેટલું ભણ્યા?
નવમું સુધી ભણી છું.
અચ્છા, તો તમે એમ ગામમાં મત પણ આપતા હશો, તો તમે રજૂઆત કરો છો કે નહીં?
કરતા છે ને, આપતા છે મત.
મત ના, રજૂઆત કરો છો કે નહીં તમારા પ્રશ્ન માટે? પીવાના પાણી હોય, રસ્તો હોય, રસ્તા વિશે શું કહેશો બે શબ્દમાં? તમારે અહીંયાથી જવું હોય તો રસ્તા માટે કેવી રીતના જાઓ છો?
ચાલતા જ જતા છે ને.
તો ના, આમ રસ્તો કેવો છે એમ તમારા ગામનો ખરેખર?
ગાડીઓ ના હોય તો. કાચું છે ને, વરસાદમાં તો ખાડા પડી જાય ને પથરા ને નાના બાળકો ભણવા જતા છે તો વધારે વરસાદ પડે ને.
હા, તો પડતા બી, સ્લીપ બી ખાઈ જતા હશે.
છે ને, ઉઘાડા પગે જવું પડે, ચંપલથી નથી ચલાતું.
ચંપલથી ચલાતું જ નથી?
હા.
એટલે કીચડ થઈ જતું હશે એટલે.
કીચડ છે, હા.
અચ્છા.
કાચા રસ્તા છે.
અંદાજિત આ તમારા ફળિયામાં કેટલીક વસ્તી હશે?
વસ્તી તો ઘરો તો
કેટલા ઘરો હશે અંદાજિત? 50, 100?
50 એક.
50 એક ઘરો ખરા. અચ્છા, સારું. શું નામ કીધું તમે?
નીતાબેન.
નીતાબેન, ઓકે, આભાર તમારો. તમારું સ્વાગત છે. આજે અમે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકાના મોરજડી ગામમાં માથાફાટ ફળિયામાં ઊભા છે.
આ ગામ ડેડિયાપાડાના અંતરિયાળ છેવાડાના ગામડાઓ લાગે છે. અહીંયા વહીવટી તંત્ર આવતું નથી કે વહીવટી તંત્રની યોજનાકીય સુવિધા તો બધી પહોંચી ગઈ છે. આ ગામમાં ટાંકી દેખાય છે, નળ કનેક્શનો આવી ગયા છે અને અમે ઊભા છે ત્યાં સામે આંગણવાડી કેન્દ્ર પણ છે જ્યાં ઊભા છે અમે હાલમાં. પણ અહીંયા આવવા માટે અંદાજિત આ ગામમાં વસ્તી, અંદાજિત આ ફળિયામાં 300થી 400 લોકોની વસ્તી રહે છે અને આ ગામમાં આવવા માટે પાકો રસ્તો નથી. સૌ પ્રથમ પહેલી વાત તો આઝાદીના વર્ષો પતી ગયા, પરંતુ આ ગામમાં આવવા માટે પાકો રસ્તો નથી. આટલા જે ગામના જે સદસ્યો છે, 300થી 350 લોકો આ ગામમાં વસે છે આ ફળિયામાં. અહીંયાથી તાલુકા મથકે જવા માટે વિદ્યાર્થીઓ અને ખેડૂતો અહીંયાથી અખતરા કરીને જવા પડે એવી પોઝિશન છે. આજે ચોમાસાનો સમય છે, દ્રશ્યો બતાવવાના ટ્રાય કરીશું દર્શકો તમને કે આ ગામમાં શું પરિસ્થિતિ છે. તમે જોઈ શકો છો કે આ ગામમાં અહીંયા નળ પણ લાગી ગયા છે, જે તમે જોઈ શકો છો કે પાણીની સગવડ સરકાર દ્વારા કરી દેવામાં આવી છે, પણ અહીંયાનું વહીવટી તંત્રએ શું ધ્યાન આપ્યું છે કે નથી. પરંતુ અહીંયા અત્યારે નળ પણ તૂટી ગયેલી હાલતમાં છે. અહીંયા પાણી નથી આવતું એના કારણે તોડી નાખ્યા છે ગામ લોકોએ, કે એ તો તપાસની વિષય છે, પરંતુ ગામ લોકોને ચોક્કસ સુવિધા નહીં મળવાના કારણે તૂટી ગયા હશે કે નળ, એ વિષય અલગ છે. પરંતુ અહીંયા સ્થાનિક લોકોને મળ્યા બાદ અમને એ પણ જાણ મળી, અહીંયા સરકારે સગવડ તો કરી નાખી છે, પાણીની સગવડ, બોર મોટર થઈ ગયા છે, પણ તે મોટર ચાલવા માટે થ્રી ફીસ લાઇટનું કનેક્શન જ નથી. જેટલી લાઇટની સગવડ જોઈએ છે જે મોટર ઉપડવા માટે, તેટલી લાઇટનું અહીંયા પાવર સપ્લાય જ નથી. તો પછી યોજના તો આવી ગઈ છે, પણ તેને ઉપયોગ કરવા માટે લાઇટની સગવડ નથી, તો પછી મોટર કઈ રીતના ઉપડશે ને ઘરે ઘરે સુધી પાણી કેવી રીતના જશે? આજે વડાપ્રધાન મોદી કહે છે કે હર ઘર નળ અને હર ઘર નળ અને પાણી આપીશું, પરંતુ આદિવાસી મહિલા આજે તરસી રહેલી છે અને આ ડેડિયાપાડાનો ઊંડાણ વિસ્તાર, આદિવાસી વિસ્તારના ઊંડાણ વિસ્તારમાં આજે આવ્યા છે, જેમની પરિસ્થિતિ ખૂબ કથળેલી હાલતમાં છે, જેને સરકારે નોટિસ કરવું જોઈએ અને ધ્યાન દોરવું જોઈએ. વહીવટી તંત્ર અહીંયા આવે એવી લોકોની માગણી છે. અહીંયાના સ્થાનિક લોકો છે, એમના સાથે જ ખાસ વાતચીત કરીશું, એમના પ્રશ્નો શું છે એમના સાથે આપણે વાતચીત કરીશું કે અહીંયા જે ચર્ચા કરીશું એમના સાથે કે શું એમના સાથે વાત કર્યા પછી તમને ખરેખર શું અહીંયા છે તે જાણ કરશે. જી, તમારા ગામમાં આજે અમે આવ્યા છે, શું સમસ્યા શું છે?
અમારા ગામમાં સૌપ્રથમ તો પહેલાં રસ્તાનો મુજબ અમે અવાજ ઉઠાવીએ છીએ. બહુ સમયથી અમે કહીએ છીએ કે અમને રસ્તા બનાવી આપો. અને બીજી વાત તો પાણી તો અમે કંઈથી બી લાવી દઈશું, પણ પાણીની બી પહેલાં સુવિધા કરેલી છે, ટાંકી બી બાંધાઈ ગયેલી છે, પણ નળો અધર વચ્ચેથી બધા તૂટી ગયેલા છે. ઉપર ઉપર બધી પાઇપો નાખીને ગયેલા છે, તો ધર ચાલે તો પાઇપ દબાઈને બધી તોડી નાખે છે.
અચ્છા, ખાસ આપણે રસ્તાની વાત કરીએ. રસ્તા માટે તમે આવવા માટે અહીંયાથી વિદ્યાર્થીઓ પણ હશે, ગામમાં ખેડૂતો પણ હશે, શિક્ષકો પણ હશે, કોઈ નોકરિયાત પણ હશે. અહીંયાથી તાલુકા મથકે જવા માટે તમે કઈ રીતના જાઓ છો?
અમે સૌપ્રથમ તો અમે અમારા વાહનો છે, તો પહેલાં તો બાળકો અહીંથી ચાલીને જાય છે માથામગર સુધી ભણવા માટે. જે બાલવાટિકા છે કે સ્કૂલમાં કોઈ પણ વિદ્યાર્થી ભણવા જાય છે તો અહીંથી એમના પપ્પા કાં તો મમ્મી એમને મૂકવા જાય છે માથામગર સુધી. તો એ પહેલાં તો સમસ્યા છે રસ્તાની.
રસ્તાની. અચ્છા, એના માટે રજૂઆત તમે કઈ કઈ જગ્યાએ કરેલી છે?
અમે સૌપ્રથમ તો અમને સરપંચશ્રીને પણ પહેલાં કીધેલો હતો અને ફતેહસિંહ સાહેબનો પણ ફોન આવેલો હતો, તો એમને પણ અમે રજૂઆત કરેલી. એમનો પણ મારી પાસે ફોન આવ્યો કે અમે બનાવી આપીશું અને રસ્તા બની ગયેલા, ચોમાસાના કારણે અમે રોકી દીધા છે અને અમે બનાવીશું એમ કરીને.
પણ આઝાદીના આટલા વર્ષો થઈ ગયા તેમ છતાં તમારા ગામ આજે રસ્તા વગર છે, તો તમે કઈ પરિસ્થિતિમાં આજે 108 તમારા ગામમાં આવે છે તો કઈ રીતના તમે મેન હાઈવે સુધી આ દર્દીને પહોંચાડો છો, કઈ રીતના કરો છો?
પછી અમે કોઈ પણ પેશન્ટ છે, કોઈ પણ ડિલિવરી પેશન્ટ છે, એમને લઈ જવા માટે બહુ તકલીફ થઈ રહેલી છે. કેમ કે 108 દેદિયાપાડાથી અથવા ગંગાપુરથી અથવા કંઈથી બી આવે છે તો પહેલાં 108વાળા જે ડ્રાઈવર છે એ પહેલાં જ કહી દેશે કે ત્યાં આગળ સુધી પેશન્ટને લાવી દેજો અને ત્યાં અમે ઊભા રહીશું અને ત્યાંથી અમે લઈ જઈશું.
અચ્છા, હવે પછી અહીંયા તો તમે રજૂઆત કરી છે, પણ ઉપલા અધિકારી જે વહીવટી તંત્રને અમારા માધ્યમથી શું કહેવા માગશો?
અમે એ જ કહેવા માંગીએ છીએ કે અમે અમારા ગામ વતી બધા વડીલો શ્રી અહીંયા બેઠેલા છે. અમે યંગ છે તો અમે કંઈક અમને દુઃખ લાગે છે, કંઈક વસ્તુ નથી બનતું તો અમને એવું લાગે છે કે વડીલો તો કહે છે કે તમે જાગો, પણ અમે મારા મનમાં એવો સવાલ આવ્યો કે રસ્તાનો પ્રશ્ન છે, પાણીનો પ્રશ્ન છે, કંઈ વાંધો નહીં, મેં પણ કંઈક કહી શકું કે લોકોને કે ઉપલા અધિકારીઓને કે આવું બધી સુવિધા હોવી જોઈએ. ઊંડાણ વિસ્તારમાં આવીને તમે જુઓ કેવી પરિસ્થિતિ છે એ ચેક કરો, એમ એ રસ્તો બનાવો કે કાં તો તમે સુવિધા એટલું બધું અમે ટેક્સ કાં તો ગેરવેરો પંચાયતમાં કંઈ ને કંઈ ભરીએ છીએ અમે, તો ટેક્સ અમે બધું કરીએ છીએ, ગાડી લઈએ છીએ એમાં બી ટેક્સ આપીએ જ છીએ, તો એમાં અમે બધું તો અમને આવી બધી સુવિધા મળી રહે એવી માંગ છે
ઓલું મીડિયમ આવી જાય કોમડે.
અચ્છા, તમારું કહેવું છે કે તમે આજે ભારતના નાગરિક છો, તમે ટેક્સ પે કરો છો, પરંતુ તમને સગવડ મળતી નથી જે સગવડ તમને મળવી જોઈએ.
અમારી. જી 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 જી.
અચ્છા, અહીંયા બીજા પણ યુવાઓ છે, એમના સાથે વાતચીત કરીશું. ખરેખર તમારા ગામમાં શું સમસ્યા શું છે આ રસ્તાની?
આ તો માંદાન થાય એટલે સોલી બાંધીને લઈ જવું પડે.
મતલબમાં અહીંયા તમારા જે ગામમાંથી ફળિયામાંથી મેન રસ્તા પર જવા માટે કેટલું અંતર છે અંદાજિત?
તો 801
800 મીટર.
મીટર.
અચ્છા, 800 મીટર જેવું તમે ચાલીને.
ચાલે રસ્તા તો કાસો છે, બહુ પતરાવાળો છે.
રસ્તો કેવો છે? અમે પણ અત્યારે એ જ રસ્તે આવ્યા, જોયો કે પથરા ખૂબ મોટા છે ને અહીંયાથી બાળકો ભણવા માટે બીજા ફળિયામાં સ્કૂલ છે, પ્રાથમિક શાળા, તો બાળકો કેવી રીતના જાય છે?
હા હા હા, મોટા મોટા પતરા. હા, માથા મગર રોજ દાડે મેકવું જવું પડે.
મેકવા જવું પડે છે.
હા
તો સરકારે વ્યવસ્થા કરેલી છે બાળકો માટે તો કે ગાડીની વ્યવસ્થા, ગાડી આવે છે તમારા ગામમાં?
હા હા. ના ના, નથી આવતી.
વૈકલ્પિક સુવિધા માટે સરકારે વ્યવસ્થા કરેલી છે કે પ્રાથમિક શાળા અગર દૂર હોય 1 કિલોમીટર કે 2 કિલોમીટરના અંતરે. તો સરકારે વ્યવસ્થા કરેલી. તો અહીંયાથી કેટલે દૂર છે તમારી પ્રાથમિક શાળા?
તો લગભગ 1 કિલોમીટર.
1 કિલોમીટર. તો આ જે જંગલ છે, આજે ડેડિયાપાડા વિસ્તારમાં અમે છેવાડાના ગામમાં આવ્યા છે, આ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ ખરા?
ના.
વન્ય પ્રાણીમાં દીપડો છે એવા ઘાત
ના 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 ના, એવું નથી.
એવું છે જ નથી.
હા, એ તો એવું.
અચ્છા, શું નામ તમારું?
નરસિંહ.
નાથસિંહભાઈ.
નરસિંહભાઈ.
આ કયું ગામ?
માથાભાટ ફોડી.
માથાપાટ ફળિયું અને મોરજડી ગામ.
મરજો. હા, મરજુડીનું ગામ.
આ જે યુવા હતા એમનું કહેવું છે કે આ ગામમાં જે લોકો રહે છે એમને 108ની સગવડ સુવિધા લેવી હોય તો અહીંયાથી અંદાજિત 800 મીટર ચાલીને ચાદરની ઝોલીમાં મહિલાઓ હોય કે બુઝુર્ગ જે મરીજ હોય, જે પેશન્ટ હોય તેમને ઉચકીને લઈ જવામાં આવે છે. તે પણ જે રસ્તો છે એ મોટા મોટા પથ્થરો છે રસ્તા પર અને રસ્તાની ખૂબ કથળેલી હાલત છે. આજે decision news ground reporting કરી રહેલું છે મોરજોડી ગામમાં માથાપાટ ફળિયામાં. અમે તો આવી પહોંચ્યા છે આ ગામમાં, પણ વહીવટી તંત્ર અહીંયા આવશે કે શું એ ખૂબ મોટા સવાલો છે. અને આજે ગામ લોકો એમના ટેક્સના રૂપિયા ચૂકવી રહેલા છે અને એ ભારતના નાગરિક છે, તો અહીંયા આ ગામમાં મોરજોડી ગામમાં પણ વિકાસ થાય છે કે શું એની રાહ જોઈ રહેલા છે ગામમાં લોકો. તો ખરેખર વિકાસ થશે કે પછી આવી જ હાલતમાં આદિવાસી વિસ્તારના લોકો જીવતા રહેશે એ ખૂબ મોટા સવાલો ઊભા થાય છે. હું છું દિનેશ વસાવા, નર્મદા.